banaskantha જિલ્લા અનુજાતિ પ્રમુખ અશ્વિનભાઈ સક્સેનાના અધ્યક્ષસ્થાને વાવ માર્કેટયાર્ડ ખાતે અનુજાતિ મોરચાની કારોબારી બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. જે પ્રસંગે લોકસભા ઉમેદવાર રેખાબેન ચૌધરીને જીત અપાવવા સંગઠનના આગેવાનોને કામે લાગી જવા આહવાન કરવામાં આવ્યું હતું. જે પ્રસંગે વાવ અનુજાતિ મોરચાના ઉપપ્રમુખ દાનાભાઈ પરમારે જિલ્લા અનુજાતિ પ્રમુખ સ્વાગત કર્યું હતું. આજની આ બેઠકમાં જિલ્લા ભાજપ અનુજાતિ મોરચાના મહામંત્રી જસુભાઈ ચૌહાણ, વાવ તાલુકા ભાજપ પ્રમુખ ઈશ્વરભાઈ પટેલ, વાવ અનુજાતિ મોરચાના મહામંત્રી બાબુભાઈ કોળાવા, પરાગભાઈ સોલંકી કુંડાળિયા, હેંગડા દેવજીભાઈ, કલાભાઈ મકવાણા, ધેગાભાઈ પરમાર, રામજીભાઈ પરમાર, કલ્યાણભાઈ સેંગળ વાવડી સહિત ભાજપ અનુજાતિ મોરચાના કાર્યકર્તા બહોળી સંખ્યામાં હાજર રહી લોકસભા ઉમેદવારને જીતાડવાનો સંકલ્પ લીધો હતો.
ભારતીય જનતા પાર્ટી અનુસૂચિત જાતિ મોરચો banaskantha જિલ્લા દ્વારા અલગ અલગ મંડળની અત્યારે અનુસૂચિત જાતિ મોરચાની બેઠકો ચાલી રહી છે, જેના ભાગરૂપે આજે થરાદની અંદર એક બેઠક રાખવામાં આવી હતી. એવી જ બેઠક આજે વાવ તાલુકાની બેઠક અનુસૂચિત જાતિ મોરચાની અહીંયા માર્કેટ યાર્ડના હોલમાં રાખવામાં આવી અને કુંભાભાઈ પ્રમુખશ્રી તેમજ સર્વે અમારા ધેંગાભાઈ પરમાર જેઓ જિલ્લા પંચાયત સભ્યશ્રી, વાવ તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી ઈશ્વરભાઈ ચૌધરી, સમગ્ર કલાભાઈ મકવાણા, આખી ટીમ અનુસૂચિત જાતિ મોરચાની કારોબારી સહિત બધા હાજર રહ્યા. અને ખાસ કરીને ભારતીય જનતા પાર્ટી લોકસભાના ઉમેદવાર બેન શ્રીમતી રેખાબેન હિતેશભાઈ ચૌધરી, જેમને પાર્ટી જાહેર કર્યા. આજે એમના એક પ્રચારના ગણેશ શ્રી ગણેશ અહીંયા વાવથી શરૂઆત કરી છે. સમગ્ર અનુસૂચિત જાતિ સમાજ ભારતીય જનતા પાર્ટીના પડખે છે અને વર્ષોથી ભારતીય જનતા પાર્ટીના પડખે રહ્યો છે. અને આજે અનુસૂચિત જાતિ મોરચાના તમામે તમામ દલિત સમાજના આગેવાનોએ નિર્ણય લીધો છે કે દલિત સમાજના તમામ બૂથ ઉપર ભારતીય જનતા પાર્ટીના વોટો વોટ શેર કયા પ્રકારે વધે એ પ્રકારની મહેનત કરશે અને બૂથની અંદર અડીખમ ઊભો રહી અને અબકી બાર 400 કે પાર ફિરસે મોદી સરકારના મંત્ર સાથે અહીંયા વાવની ટીમ, સમગ્ર ટીમ અનુસૂચિત જાતિ મોરચાની કામ કરવાની છે એવી પણ અભ્યર્થના વ્યક્ત કરું છું.